Surat જિલ્લાના કામરેજ ખાતે હું છું મોદી પરિવાર કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં બારડોલી લોકસભાના ભાજપના ઉમેદવાર પ્રભુભાઈ વસાવા સહિત રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં congress અને આપના 200થી વધુ આગેવાનો અને કાર્યકરોએ ભાજપનો કેસરીયો ખેસ ધારણ કર્યો હતો. લોકસભાની ચૂંટણીનો પ્રચાર જોરશોરથી શરૂ થઈ ગયો છે, ત્યારે સત્તારૂઢ ભાજપ પણ તેના ઉમેદવારોનો પ્રચાર કરી રહી, જે અંતર્ગત વિવિધ કાર્યક્રમો થકી ઘરે ઘરે સંપર્ક કરવામાં આવી રહ્યો છે. 11 એપ્રિલના રોજે કામરેજના નવા ગામ ખાતે હું છે મોદી પરિવાર કાર્યક્રમ દબદબાભેર ઉજવાયો હતો. આ કાર્યક્રમમાં નવા ગામ વિસ્તારની તમામ સોસાયટીના પ્રમુખો, પંચાયતના હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને બારડોલી લોકસભાના ઉમેદવાર પ્રભુભાઈ વસાવા સાથે રાજ્યના મંત્રી પ્રફુલ પાનસેરિયા હસ્તે 200થી વધુ congress આપના કાર્યકરોએ ભાજપનો ખેસ ધારણ કર્યો હતો.
અને આ મારા બધા નવા મતદાતાઓને, યુથને હું કહું છું કે આપણે આવનારા 2047માં ભારત પૂર્ણ વિકસિત હોવું જોઈએ. 10મા અને 12મા ધોરણની પરીક્ષા પદ્ધતિ આખી આ વખતે નવી. તમારા દીકરા દીકરીઓ 10મા 12મામાં હશે, એના ફેસ પર સ્માઇલ જોજો તમે, કારણ કે આ વખતે પરીક્ષા પદ્ધતિ અમે ફેરવી, બીજા રાજ્યોની સમકક્ષ આપણા રિઝલ્ટો આવે. આ બાબતની અનેક વિચારો ફેરવીને સંસ્કૃતની 10 પાઠશાળાઓમાં આવનારા સમયની અંદર, અને સૌથી મહત્વની વાત એ છે, તમારા મત દ્વારા એક સમયે એકડિયાની ચોપડી આપણે આવતી, એમાં ગ ગણપતિનો ગ લખતા આપણે. એ સામ્યવાદીઓ એને દિલ્હીમાં એનો એ સમયમાં જબરજસ્ત વિરોધ થયો હતો કે ગ ગણપતિનો ગ તમે ન લખી શકો, કારણ કે આ સંપ્રદાયવાદ થયો. અને એ ગણપતિનો ગ કાઢીને ગધેડાનો ગ ત્યારે કરાયો હતો એકડિયાની ચોપડીમાં. આજે મને ગર્વ છે નરેન્દ્ર મોદી સાહેબના સૈનિક તરીકે અને તમે આપેલા ભાજપના વોટ દ્વારા.
આ પ્રસંગે ભાજપના જિલ્લા પ્રમુખ ભરતભાઈ રાઠોડ સહિત કામરેજ તાલુકાના આગેવાનો પણ હાજર રહ્યા હતા. વધુમાં કામરેજના ધારાસભ્ય અને રાજ્યના મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ કામરેજ વિધાનસભા મત વિસ્તારમાંથી પ્રભુભાઈને લોકસભા ચૂંટણીમાં જંગી લીડ મળવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. Suresh Rathod, Hind TV news, Kamrej.